ધોરણ છ, વિષય સામાજિકવિજ્ઞાન, પાઠ છ, મૌર્યયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. એલસીના ચાર પ્રકાર. હું સ્વસ્થ રહી શકું. આ ચેપ્ટરમાં સ્વસ્થ રહેવા માટે ખબર પડે છે કે મારે કોઈ સાથે ઝઘડો ન કરવો જોઈએ, ગુસ્સો ન કરવો જોઈએ, કારણ કે ગુસ્સો શરીર માટે સારો ના હોય. બીજો પોઈન્ટ, હું સમૃદ્ધિપૂર્વક જીવી શકું. મારે મારા જીવનને સમૃદ્ધિપૂર્વક બનાવવા માટે અશોકની જેમ કોઈ સારા કામમાં વધારે સારું બનાવવું જોઈએ અને જીવનમાં પરિવર્તન લાવવું જોઈએ. ત્રીજો પોઈન્ટ, હું સંબંધોમાં સંતોષ પામી શકું. આ ચેપ્ટરમાંથી સંબંધોમાં સંતોષ પામવા માટે મારે મારા મોટા અને ગુરુજી શીખવાડે તે પ્રમાણે કરવું જોઈએ, તો તેમણે શીખવાડેલું ઘણું કામ લાગે છે. ચોથો પોઈન્ટ, હું દેશ, પરિવાર, સરકારમાં મારી ભાગીદારી આપી શકું. હું દેશ માટે ભાગીદાર કે સહયોગ આપવા માટે બધાને માર્ગદર્શન આપવા માંગીશ કે હુલ્લડ, યુદ્ધ, સરહદે થતી લડાઈ આવું કંઈ જ ન કરવું જોઈએ અને આવી બાબતે હું પણ આમાં સહયોગ આપ નહીં આપું. સી, હું સમ્રાટ અશોક, ચંદ્રગુપ્ત અને બિંદુસાર આ બધાની માહિતી મેળવી લખી શકું. તેમના પરિવાર વિશે પણ હું જાણી લખી શકું કે પછી યુદ્ધ વિશેની માહિતી લઈ શકું અને આપણે યુદ્ધની કેવી યુદ્ધથી કેવી નુકસાની થાય છે અને શી અસર થાય તેના પર હું નિબંધ લખી શકું. Thank you.
Very good. હા,
ચેપ્ટર ફાઇવ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. આ પાઠનું મેં એલ અને સી કર્યું છે. હું
ઊભી રહો.
ચેપ્ટર સિક્સ, મૌર્યયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. મેં તેના વિશે એલસી કર્યું છે. એલના ચાર પ્રકાર છે. પહેલું, હું સ્વચ્છ રહી શકું. આ ચેપ્ટરમાંથી મને સ્વચ્છ રહેવા માટે ધ્યાન ધરવાનું તેમજ હંમેશા શાંત રહી અને હું મારા શરીરનું ધ્યાન રાખીશ. ખોરાકની સંપૂર્ણ કાળજી રાખવી જોઈએ. હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું. મારા જીવનને સમૃદ્ધિપૂર્વક બનાવવા માટે મારે કોઈના પ્રત્યે દુશ્મની ન રાખવી જોઈએ. મારે મારી જીવન શૈલીને બદલવી જોઈએ. ત્રીજો પોઈન્ટ, હું સંબંધોમાં સંતોષ પામી શકું. આ ચેપ્ટરમાંથી સંબંધોમાં સંતોષ પામવા માટે હું અશોકની જેમ મને મને મારા કોઈ પણ વડીલ કામ સંભાળવા આપ્યું હોય તો તે હું કાળજીપૂર્વક કરી અને હંમેશા તેને આગળ ચલાવ ચલાવવું જોઈએ અને હંમેશા શાંતિથી રહેવું જોઈએ. ચોથો પોઈન્ટ, હું દેશ, પરિવાર, સરકારમાં મારી ભાગીદારી સહયોગ આપી શકું. હું મારા દેશ માટે ભાગીદારી કે સહયોગ આપવા માટે અશોકની જેમ પશુઓ કે પક્ષીની સારવાર આપી અને દુનિયામાં મારું નામ ઊંચું લાવી શકું. સી
ક્રિએટ શું કર્યું છે?
સી હું આ પાઠ પરથી અશોક વિશે વધુ જાણકારી મેળવી અને લખી શકું. તેમને કેવી રીતે, તેમને ક્યાં અને કેટલી કેટલી કાળજીપૂર્વક શાસન કર્યું છે તેના વિશે પણ હું ઘણું લખી શકું અને તેમના વિશે હું પુસ્તક બનાવી શકું.
પુસ્તક બનાવી શકું. સરસ, વેરી ગુડ.